આ ગધન્યુ એ કે હમણાં તો જવાબે નથી દેતી. પેલા કાં સત્સંગ બંધ કરી દીધો છે? હું તો ઘરે બેઠી બેઠી હાવ કંટાળી ગઈ છું.
હા, ઘરે બેઠા બેઠા કેવા પાતળા થઈ ગયા છો તો.
એલી મૂંગી રે ને. હા, હવે તો વરસાદ નથી, તમે તમારે ચાલુ કરવું હોય તો કરો ને, એવું હોય તો કોકના ઘરે કરાય, અથવા તો વરસાદ ના હોય ને તો ઓલા આપણે ગાર્ડન પાછળ છે ને ત્યાં ઓલા ઝાડવાનો સાયો છે ત્યાં સાયો, જો કે સાયાની તો જરૂર નથી અત્યારે.
ઘરે બેઠા બેઠા છે ને મારા હાહુને વિટામિન જીપી ની કમી થઈ ગઈ છે, એટલે મગજે નથી હાલતું જોતો. બાકી અત્યારે સાયણો જોતો હોય કે સાપરું જોઈ. હા,
આ વિટામિન જીપી શું છે?
ગામની પંચાયત, ગામની પંચાયત કર્યા વિના તમારે તો દી ના જાય ને, એટલે તો જો સુકાઈ ગયું, હવે શરીર ઘટી ગયું તમારું.
દોઢી થામાન જાન, માર હાટુ એક કપ ચા બનાવી.
એમ કહેવાય કે તું જા, અમારી વાતો સાંભળમાં, ખોટે ખોટી હું કપ ચા બનાવો, ખોટે ખોટી ભૂકી બગાડવી, ખાંડ બગાડવી, દૂધ અને ગેસનો ચૂલો મહત્વનો તો. એમ કરતા શાંતિ જ કહી દેવાય કે અમારે એકલા વાત કરવી છે તો કરવા દે, એમાં બીજું કઈ ના હોય, હોવની વાતો કરવી હોય તો.
હારીને પાકી એવી છે ને બધી ખબર પડે.
હા, એટલે જ ને, એમાં એવું થાય કે હમણાં 4-5 દિવસે સત્સંગમાં નથી ગયા એટલે હું વહુની વાતો ના થઈ હોય તો પછી ફોનમાં અવર્યો ઢોર્યો આવી જાય ને.
જાને, નકર હાસે શાક બનાવવાનું કહીશ તને, ભલે ભૂકી બગડે ને ગેસ બગડે.
મારે એકનું થોડીક છે, તમારું ઘર છે, બોલો લ્યો તો કે.
એ હા ભાઈ જા, મારે વાતું કરવી છે હવે કાંઈ.
મને તો ખબર જ છે, એટલે હું તો જવાની જ છું. આ તો થોડીક ઘણી મેં કીધું તમારી શું કહેવાય ઓલી ઓલી શું કે મગજ ગરમ કરતી જાવ, એટલે તમને વાતો કરવાનો ટોપિક મળી જાય ને. જો મારું વહુ આવી હતી આમ તેમ ફલાણું ઢીકણું હી હી.
જા ને હવે. હા તો હું શું કહેતી હતી, આપણે ઘરમાં તો વાતું કાંઈ થાય નહીં બહુ, આ તો સત્સંગ નામે જે વાતું થાય એ આપણે જઈએ. હે, વરસાદ આવે તો તમે તમારા મારા ઘર આવતા રહેજો. અત્યારે મારા પાછળ ઓલું ગાર્ડન છે ને એ મેદાનમાં જાય બધા. હે, તું બધાને ફોન કરી દેજે, હું પછી કેટલાકને ફોન કરું. હે હા તે સારું, હાલ હાલો થઈ ગયું હવે કામકાજ, એટલે રોંઢે જાહું હવે સત્સંગમાં.
ડોહી મને વહુની પંચાયત કરવી હોય ને એટલે સત્સંગમાં જવું હોય. ગોયરું આપણે એવો સત્સંગ ચાલુ કરવો છે. જો બધી વહુને છે ને સંગઠન ના કરું તો મારું નામ એ ગગલી નહીં. એને કાંઈ કામ કરવું નથી, રસોઈ વસોઈ કરવી ને એટલે ભાગી જાય એમની. મારે બધી વહુને ફોન કરું, જોઈ લે હમણાં કોને કરું પેલા. હા, જલપાન વહુને. એ હાલો, શું હાલે? હું કહું છું આપણી આવું બધી છે ને સત્સંગ આજ ચાલુ કરવાની, બરાબર? એ ના કરે તો આપણે નથી કરવું, બરાબર? એ જો જ સત્સંગ ચાલુ કરે ને તો આપણે ચાલુ કરવો. શું કેવું, એની બાજુમાં જ કરવો. હા, એ મને ખબર જ છે, આપણી વાતો કરવા જ જાય છે. ગીત તો હરામ બે ત્રણ ગાતા હશે, એકવાર તમે પકડી લીધા હતા, એ છે ને આપણી જ વાતો કરતા હતા. હા તે હારું, હાલ તું બધાને ફોન કરી દેજે હો. હાલ આપણે બે ત્રણ ધોળ તો આવડે જ છે એમ તો, એટલે એ ઉપાડશું અને એ જોઈએ એ શું કરે છે. પેલા એને જવા દેવા હે. જો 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 જો, જગ્યા જોવા જાય. બોલો, આ કેમ મકાન લેવાનું એમ જેમ જગ્યા જોવા જાય. સત્સંગ સત્સંગ ગમે ને કરવાનો હોય. ઊભી રહે, ઓલીને બોલાવા દે મારે, એને જગ્યા જોવા દે ને મને ફોનમાં વાત કરવા દે. એલી અહીંયા હાલ તો માર બારી. હા, આ બાજુ, આ આમથી આવજે, ઓલા પાછળના દરવાજેથી. હા, આગલા દરવાજેથી ન આવતી.
એલી કાં જલ્દી જલ્દી બોલાવી?
એ ઊભી રે, મૂંગી રે, બીજીને બોલાવી લઉં.
અરે પણ બાકી બધાને મેં ફોન કર્યો તો પણ છે ને કામમાં છે, તું બોલ ને ફટાફટ.
આ ગજનું ફોન તો નથી ઉપાડતી.
વેલું બોલતી હોય તો મને બોલો, ખોટે ખોટો ફોન કરાવ્યો બધાયને.
એટલે પણ તું મને બોલવા દેતો થાય ને, તું બોલ બોલ જ રાખ, બોલ જ રાખ, તો હું કેમ બોલું?
હા, હવે જી હોય હાલ મૂક ને પાછી તો મૂકે નહીં ઘડીકમાં.
લે બોલો, હું નથી મૂકતી, તું નથી મૂકતી. જો તો મને શું કામ બોલાવી તો કે ભાઈ હવે.
આમાં જરાક બારી આવે તો ખબર પડે ને કે મારું મોઢું જોવા જેવું છે.
ના ના, તાર મોઢામાં કંઈ છે નહીં જોવા જેવું, ખબર નહીં પણ હવે જોઈ લઈ એમ.
હા, તો હું ભાઈ ગયા હું બોલાવું.
તાર મને કેવું છે કે હું વહી જાઉં પાછી?
ખાઈમ નહીં હવે પાછી તો પક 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 કરસતી જો આ છે બારી આવે. આ જો આપણા બેની હાવ કેવી નક્કી કરે છે જગ્યા, જાણે એને જમીન લેવી હોય માપી માપી, જાણે એના નામે જમીન લખાવી હોય એવી રીતે ડગલા ભરી ભરીને જોવે છે જો તો.
હાસી વાત છે હો. આ હું સત્સંગ કરવાના છે ને, તું મને કહેતી હતી ફોનમાં એમ.
હા, એમ કહેતા હતા કે કરવો છે સત્સંગ.
એલી ક્યાં ભાગી?
દૂરબીન લેવા જાવ છું, અહીંથી દેખાય ને હરખું.
એલી એવી બધી ઇન્ક્વાયરી કરવાની ક્યાં જરૂર છે? અહીંથી દેખાય ને એ બે છે બસ, હવે હું દૂરબીન લેવા જાઉં?
હું વાતો કરે એ ખબર પડે ને આપને.
એ ડોબા જેવી, દૂરબીનથી ખાલી દેખાય દૂરનું, કાંઈ સંભળાય નહીં.
અરે અરે, એ તો મને મગજમાંથી જ નીકળી ગયું. બોલો, સારું છે તે યાદ કરાવ્યું હો.
તુંય સો હો ભાઈ ખેલાડી.
હી હી, સાચી વાત છે હો.
હાલ હાલ હાલ, આમ જોવા માંડ, આપણે બે વાતો રહેવું ને તો એ પછી બીજે વયા જાત, ખબર નહીં પડે.
જો તો મારે હાહુ જ છે લીડર તારા, એન બધાને સડાવવા વાળી.
હા, તે આપણા ગ્રુપમાં સડાવવાળી તું જ છો.
હે, સડાવવા વાળી છે એમ ને. હવે જો કોઈ દી તમને એકીને ફોન કરું ને તો તમારે હાહુ ભલે બધું કીધા કરે, મને શું છે?
એ ના ના ના, ખાલી બોલાઈ ગયું ભાઈ, એવું કાંઈ નથી ગગલી.
બોલો લ્યો, મને કે છે લે સડાવ, સડાવવાળી ના કહેવાય, તું જાણ કરવા વાળી કહેવાય.
એ હા ભાઈ, જાણ કરવાની તું બસ.
હા એમ, હવે બોલો ને, ધ્યાન રાખજે હો.
એ હો હવે. એલી દૂધી, કોને ફોન કરસ તું? એલી બધ્યુંને જ બોલાવા દે. આ જગ્યા બરાબર છે ને સત્સંગની? તું હું બેહી ગઈ છો પણ કોરી થઈ જરી કે ઊભી ના રહી તું એ હાવ સો હો. હવે અહીંયા આપણે બધાને ફોન કરવા છે, મેં સાયો ગોતીને બે જાવ એમ. આવા નવા રહ્યા નમાયલા તમે તો. ફોન તો નથી ઉપાડતી. હું કહું તમને અહીંયા જ કરશું કા? હાથી બીજું શું કામ હતું તારે, બોલ તો. હાવ એટલે હાવ આવ આવ બતાવ, તું મને લઈ આવીશ. હાવ એટલે હાવ એટલે એને આવ તું આવ આવ જાય આવીશો. હા, તે આપણે હોવ ખબર ના પડવી જોઈએ આપણે અહીંયા છીએ એમ. ખબર પડે તો શું થઈ ગયું? મારી તો છે નહીં, મારે કઈ ઉપાધિ હોય. આ તમારે વહુ નથી, અમારે વહુ તો ગુડાણી છે ને, તે પછી અમારે સાંભળવું પડે જો અહીંયા આપણે કઈ વાતો થઈ ગઈ એનાથી. હા, તે કંઈક થઈ ગઈ નહીં, તું એની વાતો કરવા જાડું સત્સંગ કરસ. આ તો તમારે વહુ તમારે ભેગી રહેતી નથી એટલે. તાર ભેગી તારી વહુ રહેશે તો તું એને હરખી રાખ ને, તને તો રહેતા નથી આવડતું હરખું, ભેગી રહેતી જ નથી નકર અત્યારે તો. કઈ નવી નવાઈ નથી કરતી. આમ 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 જો જો જો, બારીએથી જોવે છે. તારી વહુ તો નથી, ખો ભૂલાઈ ગયું મને. આ ઓલી ઓલી સવિતાની વહુ છે ને, એ છે એને ભેગી. જો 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 જો, બે જોવે છે. આપણે અહીંયા કરવાના ને સત્સંગ, એને ખબર પડી ગઈ છે મને લાગે. હા, તે તું જાસૂસી કરતો એને ખબર પડી જ જાય ને. હવે હું કરશું પણ? એ ગગલી, અહીંયા આવતી રે, આવતી રે, આવતી રે. હાલે, તું એ સત્સંગ કર અમાર ભેગો.
હાલો તો ઉપાડો ગીત, એટલે આમ પાછળ ઉપાડીએ.
અત્યારે નહીં આવ, પછી કરવા આવશું તો એની વાત છે, ત્યાં આવજો એમ.
બોલાવશો તમે અમે? તમારા સત્સંગમાં અમારું કામ છે કઈ?
કામ તો નથી, પણ હવે તમે જોઈ ગયું હોય તો કેવું તો જોહે ને. તમે જો આવશો તો.
તો અમારે વહુની વાતો નહીં થાય.
જા ને તું ભાઈ હવે.
આ લે લે, તમે તો બોલાવી મને કે ગગલી નીચે હાલ, હવે એમ કહેશો જાને. બોલો, માર કરવાનું આમ હાહુનું માનવું ના માનવું?
તાર હાહુ ક્યાં ગયા એલી? ઈ ગયા દયણું દરાવા.
આ લે લે, દળું દળાવા હાહુ નહીં જવાનું એવું? અમારા ઘરમાં તો એવો રિવાજ નથી હોય. પહેલાથી આવીને તે દી ની પકડાવી દીધા હે, ઓલા બે ડબરા દઈ દે, હાલો દરાઈ આવો. એને ગગન મોકલું ને તો એને છે ને કાંઈ કાંઈ થવા માંડે એને માને તો.
ગામ આખામાં ઢંઢેરો પીટશે હારી, જેવું હોય ને એવું કહી દે.
હા, હું જેવું હોય એવું તો કહું છું. હા, ઉમેરી ઉમેરીને તો નથી કહેતી, જે હોય જ નહીં એ તો નથી કહેતી.
હાસી વાત છે ગગલી, તારી હાવ હાસી વાત હોય છે. આઈ હારા ડબલ ઢોલકી છે, મારી હામું મારી વહુની વાત કરે, મારી વહુ તો હોય તો મારી વાતો કરે.
આપણે કોઈ દી ખોટું કહેતા જ નથી કા? હા, તો તમારા સત્સંગમાં શું સરસામાન જો એ તો કયો.
એ અમે લઈ આવશું, તાર કંઈ કહેવાની જરૂર નથી, અમને ખબર પડે છે હું લેવું ને હું નહીં.
શાંતિથી પૂછું તો કયો ને ભાઈ, પછી મારી ઉપર જ આવશે. ગગલી આ લઈ આવ દે, ગગલી પૂછડું લઈ આવ દે, ગગલી ઓલું લઈ આવ દે, પૂછડું ને ઢીકણું ને ફલાણું ને કરશો.
હા તો મંજીરા લઈ જા, મંજીરા વગાડવા માંડું.
ઈ જ આવડે આમે તમને.
સારું હાલ તે હું જાઉં હો હવે, અને અહીંયા આપણે રાખશું સત્સંગ, બરાબર છે ને? વિચારવું હવે, આ બેન ખબર પડી ગઈ છે તો શું કરવું?
આગે હે બારાતી, પીછે બેન્ડ બાજા, દુલ્હન ખોલ દરવાજા.
આ ગીત ક્યાંય લાગુ પડતું નહોતું.
અરે પડે પડે હે એમ કહું છું, તમે જ્યાં જ્યાં જાઓ ને ત્યાં પાછળ અમે આવશું બારાતી એમ.
હા તે એમાં શું વાંધો, બધા હાયરા કરશું. ના રે ના, મારે કરવો જ નથી નાન ભેગો, મારે કરવો છે મારી રીતે અલગ.
આને ભેગો કરો તો આની વાતો ના કરી શકો ને, એની વાતો કરું તો એ હામી થાય એમ કે આ વસ્તુ મારે નથી એમ પ્રૂફ દે એમ. બાકી તો તમે બધા માની લેવાના છો મારે વાસે ગમે એવું બોલે તો.
જા ને ભાઈ, તને એમ છે તારા વિશે જ બોલું છું, તું કઈ સો સેલિબ્રિટી?
હકન.
આ રહી જો સવિતાબેનની વહુ કાંઈ બોલે છે.
હા, જો પૂછી લ્યો ને ઘરમાં કાંઈ બોલે હે ને હાહુ એને હામું. અત્યારે જો સુપ સાપ દેડું ધરાવા વયા ગયા છે. એના ઉપરથી સમજી જાવ ને કાંઈ નહીં બોલતા હોય. હી હી આખો દી કામ જ કર્યા રાખે એટલે.
હા તે કામ તો કરવું પડે ને, તમારા માવતર એ કરતા હતા.
ના રે ના, મારા માવતર તમે કોઈ દી દેણું ધરાવા નથી ગયો, અહીંયા આવીને જ બધું ખંડાવશું.
બેન ઈ તો ફેર પડે ને માવતર હાહરામાં.
અરે ઈ વાંધો નથી, ફેર તો પડે, પણ ઈ માનવા તૈયાર ના હોય પાછા આના ગગો. ના ના, અમે તો તને ઘર જેમ રાખીએ છીએ, અમે તને દીકરીની જેમ જ રાખીએ છીએ એમ કે ને ન્યા નડે.
તાર બા દૂધ છે.
મોઢું જ તમારું સડેલું છે, હું તો હસતા હસતા વાત કરું છું. હી હી.
બહુ સારું, હાલો ઘર ભેગી થા.
એન ઘર ભેગી તો થાવ, પણ ઓલું કયો તો ખરી, સત્સંગ ક્યાં રાખવાનો છે?
એટલે અહીંયા જ રાખવાનું છે, તું એ પાછી છે ને વાહે પડી જાવ. પાકું ને અહીંયા જ છે. લે આ રહી ગઈ હતી સવિતાબેનની વહુ બોલી. એ હો અહીંયા જ છે. એમાં આટલા ખીજાઈને હું કામ કયો છો?
હે હે, ગગલી નથી, બીજાની વહુ છે મમ્મી, ત્યાં સંભાળીને બોલો, સામું આવશે. હાલો હું જાઉં, પણ પેલા મિત્ર વાતો કરી લઉં અને છે ને કહી દઉં એને કે સત્સંગમાં ઈ આવે. હી હી. તમે બધા જાઓ, હાલો હાલો હાલો. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, જો તમારે સત્સંગનો આનંદ લેવો હોય તો આના પછીનો વિડીયો જોવાનું ચૂકતા નહીં. તેના માટે સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવી દેજો.